આગામી ત્રણ કલાક ભારેથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરી છે હવામાન વિભાગે. ભાવનગર, આણંદમાં ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં મધ્યમ વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું. સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદમાં પણ મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરી છે હવામાન વિભાગે. તેની સાથે ગાંધીનગર, ખેડા, મહીસાગર અને દાહોદમાં પણ મધ્યમ વરસાદ વરસી શકે છે. પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં પણ મધ્યમ વરસાદની શક્યતા છે. તો ભરૂચ, સુરેન્દ્રનગર, બોટાદ અને મોરબીની સાથે રાજકોટ, અમરેલી, જામનગર, કચ્છમાં પણ મધ્યમ વરસાદની આગાહી છે. જોકે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હળવા વરસાદનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. તો આગામી ત્રણ કલાક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મધ્યમ વરસાદ વરસી શકે છે. રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં હવામાન વિભાગે આ આગાહી વ્યક્ત કરી છે. તો આગાહીની વચ્ચે અમદાવાદના પૂર્વના કેટલાક વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે અને આગાહી વચ્ચે સાંજ થતાની સાથે જ શહેરમાં વરસાદી માહોલ પણ જામ્યો છે. મણિનગર, ખોખરા, ઘોડાસર, ઈસનપુર, નારોલ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ હતી. રોડ રસ્તા પાણી પાણી થયા છે. પવન સાથે વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે.
મણિનગર વિસ્તારમાં હાલ વરસાદ ધોધમાર પડી રહ્યો છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે મણિનગર વિસ્તારમાં હાલમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદની સાથે પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને આ વરસાદને કારણે રસ્તા ઉપર પાણી પાણી થઈ ગયા છે. જો આવી તીવ્રતાથી વરસાદ પડશે તો રસ્તા ઉપર ક્યાંક ને ક્યાંક જળ ભરાવની પણ સ્થિતિ સર્જાય તેવી પૂરેપૂરી સંભાવના છે. હાલ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે મણિનગર વિસ્તારનો જે આ મુખ્ય રસ્તો છે ત્યાંથી જે ખોખરા અને મણિનગરને જોડતો આ મુખ્ય માર્ગ છે ત્યાં હાલમાં વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને કારણે વાહન ચાલકો પણ રેઇનકોટ પહેરવા માટે મજબૂર બન્યા છે અને જે પગપાળા જતા લોકો છે તેઓ પણ છત્રીનો સહારો લેવા માટે મજબૂર બન્યા છે. વરસાદને કારણે ક્યાંક ને ક્યાંક રસ્તા ઉપર પણ ટ્રાફિક મંદ પડ્યું છે. રસ્તા ઉપર વાહનોની ગતિ પણ ધીમી થઈ છે અને હાલમાં વરસાદી વાતાવરણ વાહનો ઓછા દેખાઈ રહ્યા છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, એક મહિલા આવી રહ્યા છે જે વાહનમાં હેડલાઇટ શરૂ કરીને આવી રહ્યા છે. આમ હાલમાં અમદાવાદના મણિનગર સહિતના જે પૂર્વ વિસ્તારો છે ત્યાં જોરદાર વરસાદ જામ્યો છે અને વરસાદની વાત કરવામાં આવે તો આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને ઠંડો ઠંડો મંદ પવન ચાલતો હતો. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો હતો, જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પ્રમાણમાં ઓછો વરસાદ હતો. કેટલાક વિસ્તારોમાં માત્ર વરસાદી ઝાપટા પડતા હતા, પરંતુ હાલમાં અમદાવાદના મણિનગર વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને કારણે રસ્તા ઉપર પાણી પાણી થઈ ગયા છે.
જો આ તીવ્રતાથી વધુ વરસાદ વરસશે તો રસ્તા ઉપર જળભરાવની પણ સમસ્યા સર્જાય તેવી પૂરેપૂરી સંભાવના છે.
તો ખેડાના નડિયાદમાં સાંજના સમયે ધોધમાર વરસાદની શરૂઆત. તોફાની પવન સાથે નડિયાદ અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. પાણીની જરૂરિયાત સમયે જ વરસાદ વરસતા ખેડૂતો ખુશ છે. તોફાની પવન સાથે વરસાદથી શહેરીજનોને ગરમીથી રાહત મળી છે. તો નડિયાદમાં પણ સાંજના સમયે ધોધમાર વરસાદ વરસ્યો. તોફાની પવન સાથે આ વરસાદની શરૂઆત થઈ હતી, જોકે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. આ તરફ આણંદમાં પણ સતત બીજા દિવસે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. એક તરફ હવામાન વિભાગે પણ આણંદમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે, તેની વચ્ચે ગાજવીજ સાથે શહેર અને તાલુકામાં વરસાદ વરસ્યો. આણંદ, ગામડી, ચિખોદરા, મોગરી ગામમાં વરસાદ છે. વિદ્યાનગર, કરમસદ તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. અવિરત વરસાદ ખેડૂતો માટે હાલ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા જલ્પેશ પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જલ્પેશ, ક્યાં કેટલો વરસાદ છે? ખેડાની સાથે આણંદમાં પણ કેટલો વરસાદ?
ચોક્કસથી આણંદ જિલ્લાની વાત કરવામાં આવે તો ગાજવીજ સાથે જે વરસાદ છે તે વરસી રહ્યો છે. સાથે સાથે કાળા ડિમાંગ વાદળો જે છે તે ક્યાંક ને ક્યાંક વરસાદની ચેતવણી પણ આપી રહ્યા છે. વરસાદની વાત કરવામાં આવે તો હાલ જે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો અને આણંદ શહેરની આસપાસના વિસ્તારો જેવા કે ગામડી, ચીખોદરા, મોગરી, વિદ્યાનગર, કરમસદ સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. કહી શકાય કે ભારે ઉકળાટ હતો અને લાંબા સમયથી જે વરસાદે વિરામ લીધો હતો અને જ્યારે વરસાદનું આગમન થયું ત્યારે ચોક્કસથી જે શહેરીજનો છે સાથે સાથે ખેડૂતોમાં પણ ખુશીની લાગણી ચોક્કસથી વ્યાપી ગઈ છે. જી.
જી, આભાર આ માહિતી માટે. આ તરફ વાત કરીએ અરવલ્લી જિલ્લાની, જ્યાં સતત બીજા દિવસે વરસાદ વરસી રહ્યો છે. મોડાસા શામળાજી હાઈવે પર ધોધમાર વરસાદની શરૂઆત. ગાજણ, મરડિયા, જામાપુર ગામમાં વરસાદ. વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો બીજા દિવસે સતત વરસાદને લઈને હાલ ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. મોડાસા શામળાજી હાઈવે પર અત્યારે ધોધમાર વરસાદ વરસ્યો છે અને વરસાદને લઈને રોડ રસ્તા પાણી પાણી થયા છે. તો અરવલ્લીના મોડાસાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત. મોડાસાના વરથુ, જીતપુર, ઇસરોલ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. બપોર બાદ ગ્રામ્ય વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદની શરૂઆત થઈ. મગફળી, મકાઈ સહિતના પાકને આ વરસાદથી જીવનદાન મળશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા દેવાંગ ચૌધરી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. દેવાંગ, ક્યાં કેટલો વરસાદ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી તે અનુસાર અરવલ્લી જિલ્લામાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને મોડાસા શામળાજી હાઈવે પર ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ખાસ કરીને ગાજન, મરડિયા, જામાપુર જે વિસ્તાર છે મોડાસા શામળાજી હાઈવેનો, ત્યાં તો ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદ પડતા જ જે વાહન ચાલકોની વિઝિબિલિટી ઘટી હતી. બીજી તરફ મોડાસાના ગ્રામીણ પંથક વરથુ, જીતપુર, ઇસરોલ સહિતના જે ગ્રામીણ પંથકમાં પણ બપોર બાદ વરસાદી માહોલ જામ્યો હતો. આમ સતત બીજા દિવસે વરસાદ પડતા આજે મગફળી, મકાઈ સહિતના પાકને જીવનદાન મળ્યું છે અને ખેડૂતોમાં ખુશી છવાઈ છે. જી.
જી, આભાર આ માહિતી માટે.
અત્યારે વાત કરીએ અમરેલીની, જ્યાં બાબરામાં સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ વરસ્યો. બપોર થતાની સાથે બાબરા પંથકમાં મુશળધાર વરસાદની શરૂઆત થઈ. સિરવાણિયા, ગલકોટડી, કરિયાણા, લુણકી ગામમાં વરસાદ ખાબક્યો છે. તો આ તરફ ચરખા, વાંડલિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદથી ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે. બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને એવામાં હાલ નદી નાળાના જળસ્તર પણ ઊંચા આવ્યા છે, ત્યારે ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. તો અમરેલીના બાબરામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ યથાવત છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ મુશળધાર વરસાદ વરસ્યો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હરેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હરેશ, શું વિગતો જોવા મળી રહી છે? જી હરેશ, તો મારા સંવાદદાતા સાથે સંપર્ક કરીશું. બાબરામાં સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. મુશળધાર વરસાદ વરસ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ સતત વરસાદ છે અને એવામાં ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. જોકે સતત ત્રીજા દિવસે વરસાદને લઈને નદી નાળાના જળસ્તર પણ ઊંચા આવશે. વધુ વિગતો મેળવીએ, હરેશ કુમાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હરેશ, અમરેલી જિલ્લાના વરસાદની શું સ્થિતિ?
બિલકુલ, આજ વહેલી સવારથી લાઠી અને બાબરામાં વાદળછાયું વાતાવરણ વચ્ચે વરસાદનું આગમન થયું છે. લાઠી શહેરમાં બપોર બાદ વરસાદ વરસી રહી વરસાદની શરૂઆત થઈ હતી, પરંતુ બાબરા તાલુકાના ગ્રામ્ય પંથકોમાં પણ ધોધમાર વરસાદ શરૂ થયો છે. ખાસ કરીને બાબરાના સિરવાણિયા, ગળકોટડી, કરિયાણા, લુણકી, ચરખા, વાટલિયા સહિતના ગ્રામ્ય પંથકોમાં વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા બે દિવસથી બાબરા પંથકમાં ખૂબ સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે સ્થાનિક નદી નાળાઓ પણ હવે છલકાવા લાગ્યા છે. ખાસ કરીને ખેડૂતો માટે આ આશીર્વાદરૂપ વરસાદ વરસી રહ્યો છે, કારણ કે જે નદી નાળા અત્યારે જે છલકાવા લાગ્યા છે તેના કારણે ક્યાંક ને ક્યાંક હવે ખેડૂતોને ઉનાળામાં જે પિયત માટે મુશ્કેલી ન પડે તેવી પણ હવે ખેડૂતોને એક આશા જાગી છે કે જે નીચા પાણીના જે સ્તર છે તે ક્યાંક ને ક્યાંક આ ચોમાસાના જે વરસાદ પડી રહ્યો છે ને તેના કારણે ખેડૂતોના જળ સ્તર પણ વધારો થશે અને તેનો સીધો ફાયદો ખેડૂતોને ઉનાળામાં થશે.
જી, આભાર આ માહિતી માટે. તો આ તરફ કચ્છના નખત્રાણાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદની શરૂઆત. નખત્રાણાના ઉખેડામાં બે ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. તેની સાથોસાથ રસલિયા અને કાદિયા ગામમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. બપોરના સમયે વરસાદથી નદી નાળામાં નવા નીરની આવક થઈ. વરસાદને કારણે નદીઓ ફરીવાર બે કાંઠે વહેતી થઈ છે. તો નખત્રાણાના ગ્રામ્ય વિસ્તારોમાં સતત મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. ઉખેડામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અત્યાર સુધીમાં બે ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. બપોર થતાની સાથે જ વરસાદી માહોલ બરાબરનો જામ્યો હતો અને મુશળધાર વરસાદ ખાબક્યો છે. વરસાદને લઈને ફરી એક વખત નદીઓ બે કાંઠે થતી જોવા મળી રહી છે અને નદી નાળાઓમાં સતત પાણીની આવક પણ જોવા મળી રહી છે.
તો નખત્રાણાના ગ્રામ્ય વિસ્તારોમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને ઉખેડામાં બે ઇંચ વરસાદ ખાબક્યો અને તેની સાથોસાથ અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં પણ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને નદીઓમાં પણ સતત પાણીની આવક જોવા મળી રહી છે. બપોર થતાની સાથે કચ્છમાં પણ ભારે વરસાદની શરૂઆત થઈ છે. હવામાન વિભાગે પણ કચ્છમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી છે અને તેની વચ્ચે હવે વરસાદની શરૂઆત થઈ છે કચ્છના નખત્રાણા પંથકમાં. નખત્રાણાના ગ્રામ્ય પંથકોમાં અત્યારે જોરદાર વરસાદ છે અને આ વરસાદને લઈને ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગે પણ આગામી ત્રણ કલાક ભારે વરસાદની શક્યતા જે વ્યક્ત કરી હતી. અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદની પણ શક્યતા છે અને તેની વચ્ચે બપોરના સમયે સતત વરસાદી માહોલ કચ્છ જિલ્લામાં છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હર્ષદ ઠાકુર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હર્ષદ, નખત્રાણાના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાં કેટલો વરસાદ?
આજે વહેલી સવારથી જ કચ્છ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળ્યું હતું. મોટાભાગના પશ્ચિમ કચ્છના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ જે છે તે જોવા મળ્યો છે. બપોરે નખત્રાણાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જે છે તે જોવા મળ્યો છે. સૌથી વધારે વરસાદની વાત કરીએ, નખત્રાણા ઉખેડામાં બે ઇંચ જેટલો વરસાદ જે છે તે ખાબક્યો છે, જેના કારણે નદી નાળાઓમાં નવા નીરની આવક જે છે તે જોવા મળી છે. સાથે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. સમગ્ર તાલુકાની વાત કરીએ તો રસીલા, કાદિયા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં બપોરના ભાગે બે થી બે ઇંચ જેટલો વરસાદ જે છે ખાબક્યો હતો. જી.
જી, આભાર આ માહિતી માટે. તો આ તરફ ગીર પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે અને આ વરસાદને લઈને હિરણ બે ડેમ છલકાયો. હિરણ બે ડેમનો નયનરમ્ય નજારો સામે આવ્યો. હિરણ બે ડેમ પૂર્ણતઃ સપાટી પર પહોંચ્યો છે અને તેના કારણે પાણી છોડાયું. ડેમના સાત દરવાજા ખોલી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. નદી કાંઠા વિસ્તારોના લોકોને સાવચેત પણ કરવામાં આવ્યા છે. આ દ્રશ્યો છે હિરણ બે ડેમના, જેના નયનરમ્ય દ્રશ્યો જે કેમેરામાં કેદ થયા છે. હિરણ બે ડેમમાં સતત પાણીની આવક છે અને તેને લઈને આ ડેમ પૂર્ણતઃ સપાટી પર પહોંચતા અત્યારે ડેમમાંથી પાણી છોડાઈ રહ્યા છે. ડેમના સાત દરવાજા ખોલી અને નદીમાં પાણી છોડાયું છે. તો ગીર સોમનાથમાં વરસાદના વિરામ બાદ જળસ્તરમાં ઘટાડો થયો છે. નદી, નાળા, ચેકડેમના જળસ્તરમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં બુધવાર સાંજથી જ વરસાદે વિરામ લીધો છે અને આ તરફ સરસ્વતી નદીના જળસ્તરમાં ઘટાડો થયો છે અને તેના કારણે વાહન વ્યવહાર પુનઃ કાર્યરત થયો છે. તાલાલા સાસણ, તાલાલા ઉના, પ્રાંચી તાલાલા રોડ ફરી શરૂ થયો છે કે જ્યાં પાણીનો કબજો હતો. ધીમે ધીમે પાણી અહીંથી ઓસરી રહ્યા છે. આ તરફ કોડીનારથી વેરાવળ જતો શિંગોડા નદી પરનો બ્રિજ, જ્યાં પાણી ભરાયેલું હતું, પરંતુ હાલમાં જળસ્તરમાં અહીં પણ ઘટાડો થયો છે. તેને લઈ આ બ્રિજ પર વાહન વ્યવહાર શરૂ થયો છે.